હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આ અમૂલ દશામાનું વ્રત ચાલુ થયો છે, એટલે અમારા બબલુનું છે દશામાનું વ્રત. Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દશામાં. આપણે દશામાં લેવા જવાનું છે.
આ તો ગાઈસ, અમારે ખરા ને દશામાં લેવા જવાનું છે, તે બબલું તૈયાર થઈ, આપણે તૈયાર થવાનું બાકી છે. તે અમારે તૈયાર થઈને વડનગર લઈ જવો પડશે કાં તો.
તૈયાર થઈ જાઓ ફટાફટ, દશામાં લેવાનો છે.
હમ કાલ દિવાસો થાય ને,
હા, કાલ પાસ બોકડે જવાનું છે.
કાલ તો પાછો ડુંગર હશે નહીં.
હા, કાલે બોકડો અમારે
તો ગાઈસ, આપણે તો તૈયાર થઈ ગયા ને બબલુને તૈયાર થઈ ગયો હશે ને ભયાન તૈયાર કર્યો
ભયાન નવરાવાનું છે.
નવરા તો લેતા ભયાન હેડમ નવરો દમ હું.
હા,
તો ગાઈસ, આપણે નહીં કાઢી પહેલાં. તો ગાઈસ, આપણે નહીં કમ્પ્લીટ તૈયાર થઈ જાય, બબલુની જોશે ઘેર અને આપણે રિક્ષા હમી પડી એટલે આપણે અમે જઈએ. તો ગાઈસ, જો બબલુની આવી ગયો છે ને, હવે અમે નીકળ્યા છીએ વડનગર
દશામાં લેવા
દશામાં લેવા ભાઈ સાહેબ.
નગર જવાનું છે.
હા, વડનગર જઈએ બેટા, વડનગર.
મોર્નિંગ કહેજે, ગુડ મોર્નિંગ કહેજે,
તો ગાઈસ,
ગુડ મોર્નિંગ બોલ, ગુડ મોર્નિંગ.
આપણે નીકળી જાવ. તો પાછા અમારે તો બપોર થાય ને તો ગુડ મોર્નિંગ જ બોલાય.
હા, બોલ, ગુડ મોર્નિંગ કહી દે તારા પપ્પાને, ગુડ મોર્નિંગ. હા, મોર્નિંગ.
તો ગાઈસ, મળે છે વડનગર થઈને હવે.
આ તો
તો ગાઈસ, બબલું આવી ગયો હતો ભાઈ વડનગર નહીં, વડનગર
હા ઓ હા
તો પડી ગયો. તો કઈ દશામાં લઈને બેજો બબલુને તો આમ તો સીધું બોલાવ્યો બલુર
હા, પકડી દેવા પડશે.
કલાર ઘેર નહીં આબુ, ઘેર નહીં આબુ.
હા, ઘેર જઈ ઘેર જઈને ચલાવવાનું બેટા.
હા, તો ગાઈસ, વાદળો છે થઈ ગયો છે. ગાઈસ, બબલુને ખરો ને દશામાં ઘેર લાવી દીધો છે. જો કિંજલને બે ત્રણ દશામાં લઈને હવે પેલા ઘેર આવું છું.
હા, લઈ જવાનો.
તો ગાઈસ, જો બબલુને ખરો ને
બહાર નીકળી જા. હા, તે પણ રણજીતભાઈ તો બોલાય નહીં તઈ એવું અમારો વિડીયો લઈ હરખો.
એ રંજીત આવા છે કણ ઘેર. તમારો વિડીયો ચાલુ છે.
મારો વિડીયો ચાલે.
તો કહે તો બબલુ કિંજલ બે ત્રણ ખરો ને દશામાં લઈને અમે ઘેર આવશું અને આપણે વિડીયો શૂટિંગ કરીએ છીએ.
હમ
આ વખત તો મૂર્તિ આ વખત તો મૂર્તિ મોટો લાવે છે પાછો.
વિડીયો શૂટિંગ તો કરવું જ પડે ને તાર. એવું તે કાળિયા ભાઈ ખાલી પૂછજો કે.
દશામાં લાયા ઘેર.
નાખવા હું નાખવા આવ.
નાખવું છે. હા.
બસ હું બેનથી બેથી બધાને ખાઈ છે. હા, તો તું આપો.
કશું કશું ઓમ ઓમ વેરવાનો કશું.
ફૂલ નાખો, ફૂલ લેતા આવે તો હેડો. તે એ થાળી આલ દો હાથમાં, હાથમાં થાળી આલ દે.
ફૂલ વેરો ફૂલ.
ઉપર નાખો, ઉપર.
હા, એ દશામાં.
જય દશામાં.
એમ ખાઈ જાઓ.
નાખો નાખો, ફૂલ નાખો. બોય ઓ દશામાં નાખો ફૂલ.
લો, બોલો દશા માની જય.
જય.
ઘઉં ના થતા દશા
નથી, કાલ તો પાટ ડાળવાનો હતો.
કાલે
દશામાં તો પગના ઉપર મેલવો પડે.
અરે તો કાલ કાલ કાલ
કાલે પાટા તાણી સ્વાગત કરી ખાલી દશામાં.
તો ગાઈસ, સબ ને દશામાં ઘરે લાવી દીધો છે અને અમારા બબલુ દશામાં વરત છે ને પાછું ઉજવવાનું છે.
આવતું સ્વાગત કરી.
શું કહેવું?
હા,
તો કાંઈ સીધો ખરા ને, જો છેલ્લા ચારસો રૂપિયા બલુલા જો અને કાકો ને બે રમું છું.
બેટા ચાલતા છે બલ્લુ.
એ બેટા, વડનગર કોણ આવ્યું તું? એ વડનગર કોણ આવ્યું તું? કોણ આવ્યું તું? કાળો કાકો. બીજું કોણ હતું? કાશી આવી હતી અને ફુવા આવ્યા હતા, બાઇક લઈને આવ્યા હતા. હમ અને કાશી શું કહેતી હતી? શું કહેતી હતી? હા, શું કહેતી હતી? સીધા એમ કહેતી હતી.
ચાલે તો તારે.
થાય પણ પાવર લાવવાના છે. પાવર લઈ આવો તમારા ભત્રીજાને ડોમ.
એ પાવર લ્યો, એ પાવર ગયો.
ત્રણ પાવર આવું છે. તો ગાઈસ, કમ્પ્લીટ બધું રેડી કરી દીધું છે.
દશામાં તો ઠેલીએ પહેરે.
<laughs> તો દશામાં જેવા લાવ્યા હતા ને ત્યાંથી પાછી થેલી પહેરી દીધી હોય તો હવે સવારે પાછો પાટ ડાળવાનો છે ને.
વાટો વાળો દાડો વાં થેલી ના પહેરાવા.
ઓ ના, તો કઈ જો દશામાં ઘરમાં આવ્યા, થેલી પાછી પહેરાવી દીધી છે. આમ તો ના પહેરાવાય, પહેરાવાતી હા કશું કોઈ ના આવું.
હમ ના પહેરાવા, પણ પેલા છોકરાના અડે કરું પછી ના આડે એથી કરે દે
તો ગાઈસ, બબલુને જો મંડપ બેનર ચાલુ કરી દીધું છે. ભાઈ બોલાવવું પડે. ભયા, ત્યાં મમ્મી પાસે જજે. લે, ત્યાં મમ્મી પાસે પણ ચલાય છે.
જો દશામાનો મોઢવો તો કમ્પ્લીટ બંધ થઈ ગયો છે. અને આ તો જો કમ
હજી બાકી છે, અરે કમ્પ્લીટ થોડો કહેવાય. હજી હવાનો આના ઉપર લીલો મોદસ બધું કેટલું બાકી છે.
એટલે તૈયાર તો થઈ ગયો કે?
આ સીધો ભાઈ હાથ નહીં થતો લગાડી.